વડોદરા શહેરના ગોત્રી પોલીસે હરિનગર બ્રિજ પાસે ટ્રેપ ગોઠવી મહિલા પાસે રૂપિયા 2 લાખની ખંડણી માંગનાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો ગત વર્ષે ઓગસ્ટમાં આરોપી પીજી તરીકે મહિલાના ઘરમાં રહેતો હતો. ગોત્રી વિસ્તારમાં મહિલાને ફોન કરી વિડીયો વાયરલ કરવા સાથે રૂપિયા 2 લાખની ખંડણી માંગનાર ઉત્તર પ્રદેશના શખ્સને ગઈકાલે પોલીસે હરિનગર બ્રિજ પાસે ટ્રેપ ગોઠવી આરોપીને ઝડપી લીધો હતો. ગોત્રીમાં એકલી રહેતી 45 વર્ષની મહિલા ઘરમાં ગત વર્ષે ઓગસ્ટમાં દિવેશ ઉર્ફે દેબુ રવિકાંત ત્રિવેદી, રહેવાસી ઉત્તર પ્રદેશ, પીજી તરીકે 3 મહિના કે દરમિયાન દિવસે મહિલાને લગ્ન માટે દબાણ કરતો હતો અને આ ઉપરાંત પૈસાની પણ અવારનવાર માંગણી કરતો હતો. હાથની નસ કાપવાની ધમકી આપી દિવેશ મહિલાને માનસિક ત્રાસ આપતો હતો કે જેથી મહિલા કંટાળીને ઘર છોડીને તેની બહેનને ત્યાં જતી રહી હતી. દિવસે મહિલાને સૂતી હોય તેવો વિડીયો મોકલ્યો હતો. આ ઉપરાંત 2 લાખની માંગણી કરી હતી. નાણાં નહીં આપે તો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. આ ઉપરાંત ફોન ઉપર ધમકી આપી હતી કે મહિલા અને છોકરાઓને પતાવી દેવાની. સાથે જ દિવસના ત્રાસથી કંટાળીને મહિલાએ ગોત્રી પોલીસનો સંપર્ક કર્યો હતો કે જે બાદ પોલીસના કહેવાથી મહિલાએ દિવેશને મળવા હરિનગર બ્રિજ નીચે બોલાવ્યો હતો. બપોરે દિવેશે તેની બાઇક લઈને આવ્યો કે જે બાદ મહિલાને બળજબરી બાઇક પર બેસાડી ફરાર થવાની તૈયારી કરતો દરમિયાન પોલીસે તેને રંગે હાથ ઝડપી લીધો હતો. દિવેશ ઉત્તર પ્રદેશમાં ડિલિવરી બોય તરીકે કામ કરે છે. Reporter Vinod, cameraman Praful.